શહેરના આજવા રોડ ખાતે આવેલી રિધ્ધિ સિધ્ધિ સોસાયટીના કોમન પ્લોટ ખાતે પેવર બ્લોક નાખવાની કામગીરીનું આયોજન ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આજવા રોડ વિસ્તારમાં આવેલા સરદાર એસ્ટેટ પાછળ રામદેવનગરની બાજુમાં આવેલ રિધ્ધિ સિધ્ધિ સોસાયટીના કોમન પ્લોટમાં કનુભાઈ સોલંકી તથા સ્થાનિકોની માંગણીને ધ્યાનમાં રાખીને આજરોજ પેવર બ્લોક નાખવાની કામગીરીનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે વોર્ડના મ્યુનિસિપલ કાઉન્સિલર અજીત દધીચ, આગેવાન કનુભાઈ સોલંકી તથા સોસાયટીના અન્ય પદાધિકારી, સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
આજે તારીખ ચૌદ ત્રણ બે હજાર ચોવીસના રોજ સવારે બ્લોક નાખવા માટે જે કોમલ પ્લોટની અંદર અજીતભાઈ, જે આ- અમારા એના વોર્ડ નંબર કયો લાગે?
નવ નંબરના
વોર્ડ નંબર નવના અજીતભાઈ કોર્પોરેટર, એમાં અમને અત્યારે જે ઉદ્ઘાટન કરીને ગયા છે, તો અમારી વિનંતી છે કે ભાજપ સરકાર હરેકનું કામ આ રીતના સફળ કરે એવું ભારત સરકારની વિનંતી કરું છું.
કોર્પોરેટર.
જે આ કઈ જગ્યા આવેલી રોલ.
ભારત માતા કી જય. આજના તારીખ ચૌદ ત્રણ બે હજાર ચોવીસના રોજ જે સવારે કોમન પ્લોટની અંદર જે અમારે ઢીંગલીઓ નાખવાનું અમે અત્યારે ઉદ્ઘાટન કર્યું છે એનું બ્લોક નાખવા માટે, તો અજીતભાઈ એમાં પેલા શું નામ? ભરવાનું નામ?